ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુ ભજે સદા. સ્વામિનારાયણ ભગવાનની જય. ગઢપુર ગોપીનાથજી મંદિર તાબાનું મહુવા ખારગેટ વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરમાંથી તારીખ 11/12/2024ની રાત્રે 12થી 3 કલાક દરમિયાન મંદિર બંધ કરી કોઈ પણ પ્રકારની ધાર્મિક વિધિ કર્યા વગર અચાનક મૂર્તિઓને ચોરની જેમ ચોરી છુપીથી લઈ ગયા છે. શિક્ષાપત્રીમાં મહારાજે લખ્યું છે કે અમારા આશ્રિતોએ કોઈ પણ જગ્યાએ ચોર માર્ગે જવું કે આવવું નહીં. આ સરદારના નિત્ય સ્વરૂપ સ્વામીએ શિક્ષાપત્રી વાંચી નહીં હોય. મહારાજે ચોર માર્ગે આવવા જવાની મનાઈ એટલે મનાઈ હુકમ કર્યો છે, તો આ ભગવાધારી અને તેને સાથ સહકાર આપવાવાળાઓએ સ્વામિનારાયણ ભગવાનના વચન તોડી ચોરની જેમ રાત્રે મંદિરમાં ઘૂસી ઠામુકી મૂર્તિઓને ચોરની જેમ ચોરી અને લઈ ગયા છે. તો આ અને લઈ ગયા છે તો પણ દીવાર પણ છણતા ગયા છે. આને સાધુ કહેવા કે ખાતર પાડનારા ચોરના સરદાર કહેવા? આ મૂર્તિની ચોરી કોના કહેવાથી કરી એ એક મોટો સવાલ છે. આને સાધુ કહેવાય જે મંદિર બંધાવી મૂર્તિઓ આચાર્યશ્રીના હસ્તે પ્રતિષ્ઠા કરાવે એને સાધુ કહેવાય. આ સાધુ નહીં પણ સાધુના નામે એક શૈતાન કહેવાય, જે 125 વર્ષથી મંદિરમાં ઠાકોરજી વિરાજતા હોય, આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે પ્રતિષ્ઠા કરી હોય, એ મૂર્તિને રાતોરાત લઈ જવી એ સ્વામિનારાયણ સંપ્રદાયનું હળહળતું અપમાન અને ઘોર કૃત્ય કર્યું છે. માટે સત્સંગ સમાજની લાગણી દુભવી હિન્દુ સનાતન ધર્મનો મોટો અપરાધ અને મોટો ગુનો કરી અને મોટું એણે અપકૃત્ય કર્યું છે. નિત્ય સ્વરૂપદાસ એમ કહે છે કે જ્ઞાન સાગર સ્વામીને મહુવા મંદિરમાં મહંત તરીકે મૂકવામાં આવ્યા ત્યારે આ જ્ઞાન સાગર સ્વામીએ કહ્યું હતું કે જ્યારે મંદિર છોડશું ત્યારે મંદિર ઝીરો થઈ જશે, એટલે સારા વિસ્તારમાં લઈ જઈ અને મૂર્તિ પધરાવીશું. જ્ઞાન સાગર સ્વામી મહુવા મંદિરમાં મહંત તરીકે આવ્યા તો ઠાકોરજી અને મંદિરની સેવા કરવા આવ્યા હતા કે મંદિરને ઝીરો કરવા માટે?
આ જ્ઞાનસાગર સ્વામી અને નિત્ય સ્વરૂપ સ્વામીએ કોઈના ખેતરમાં દાડીઓ કરી નથી કે પાણી વાયા નથી કે ખેતર કોઈના ખેડી અને મજૂરી કરી ને રૂપિયા લાવી આ મંદિરમાં આપ્યા નથી અને મંદિર પણ બંધાયું નથી. એ કે રાતોરાત મૂર્તિ ચોરવાનો કૌભાંડ કરવાની હિંમત કરી હજારો હિન્દુ સનાતન ધર્મપ્રેમી ભક્તો અને હરિભક્તોની આંતરડી કકળાવી વિશ્વાસઘાત કર્યો છે. મહુવા મંદિરના બાંધકામમાં ગ્રસ્ત હરિભક્તોના મહેનત પરસેવાની કમાણીના રૂપિયા ઉદાર ભાવથી સૌ હરિભક્તોએ આ મંદિર બાંધવામાં સહભાગી થયા છે અને એટલા માટે મંદિર બનાવ્યું છે કે દરરોજ ભગવાનના દર્શન, આરતી, કથા વાર્તાનો લાભ મળે. આવા નિર્દોષ ભાવથી વિશ્વાસઘાત કરવાવાળાઓએ અને વિશ્વાસઘાત કરી અને હરિભક્તોની લાગણી દુભવી છે. સ્વામિનારાયણ ભગવાન તેમને કદી માફ નહીં કરે. 100 કરોડનું મંદિર બનાવ્યું છે તો પણ એમાં નવી મૂર્તિ લાવવાનો એને વેત નહીં હોય, એટલા માટે એણે આ જૂના મંદિરમાંથી મૂર્તિની ચોરી કરી છે. આ આવતી પહેલી તારીખ સુધીમાં મૂર્તિ લઈ ગયા છે તે પાછી મંદિરમાં સ્થાપિત નહીં કરે તો સત્સંગ સમાજ અને હિન્દુ સમાજ આંદોલન પર ઉતરશે. એવી લક્ષ્મીનારાયણ દેવ મંદિર ખારગેટ મહુવાના હિત રક્ષક સમિતિ વતી અશોકભાઈ ભાલાળાએ અધિકારી અને સરદાર અને ગઢડા મંદિરને ચીમકી આપી છે. સત્સંગ સમાજમાં સૌને જાગૃત થવાનો સમય આવી ગયો છે. આવા સાધુઓ મનમાની કરી સંપ્રદાયમાં નતનવા ગતકડા કરી રહ્યા છે અને સંપ્રદાયને હાનિ પહોંચાડી રહ્યા છે. આવા સાધુઓ સામે કાયદેસરના પગલાં લેવા સૌ હરિભક્તો એક થઈ વિરોધ કરી મહુવા સત્સંગ સમાજ સાથે ઊભા રહેવા વિનંતી. આ સરદારવાળા મૂર્તિ ચોરવામાં એક્સપર્ટ અને કાબિલિયત અને મોટા કારીગર છે. ભલભલાને છેતરી જાય, કૂવામાં ઉતારે વર્ત કાપી નાખે એવા સરદારવાળાએ મહુવામાં મૂર્તિ ચોરી એ પહેલા વખતની વાત નથી. આ પહેલી વખત મૂર્તિ ચોરી નથી. આના પહેલાં અમદાવાદ દેશના અમદાવાદ જિલ્લાના દસકોઈ તાલુકાના ધુમા ગામમાં 175 વર્ષ જૂની પ્રતિષ્ઠા કરે મૂર્તિઓ અને પ્રસાદીની વસ્તુઓ સ્થાનિક હરિભક્તોને છેતરી અને લૂંટ કરીને ત્યાંથી હરિભક્તોને ઉપસ્થિત નહોતા ત્યારે મૂર્તિઓને પ્રસાદીની વસ્તુઓની ચોરી કરી ગુનો કરી અને સરદાર ભેળા થઈ ગયા છે.
આની આ તારીખ 30/10/2020માં આ ગુનો કર્યો હતો. કાળુપુર સ્વામિનારાયણ મંદિરના દ્વારા સરદારને નોટિસ આપવામાં આવેલ, તેમાં જણાવ્યું હતું, તમારા એજન્ટો, પ્રતિનિધિઓ અને જાણ કર્યા વગર આ ઘટીકત કર્યું છે. અમદાવાદનું કાળુપુર મંદિરની હદમાં આવેલ છે, તે મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના બંધારણની વિરુદ્ધ કૃત્ય કરેલ છે અને નોટિસ આપી છે. ત્યારે આ નિત્ય સ્વરૂપ સ્વામી ગભરાઈ ગયા, એના હાંજા ગગડી ગયા, મહારાજશ્રીને પગે પડ્યા અને એ મૂર્તિઓ પાછી ધોવા ગામમાં પહોંચાડવી પડી. આવા અધમ કૃત્ય કરનારાઓ એને બીજું શું કાવ્યું અને નત નવા ગતકડા કરે છે અને સંપ્રદાયમાં નત નવા કિસ્સાઓ અને ન કરવાના કામો કરી રહ્યા છે. આના પહેલાં પણ ભાવનગરના કામિનિયા નગર, આના પહેલાં ભાવનગરના કામિનિયા નગર આ સ્વામિનારાયણ મંદિરમાંથી તારીખ 3/4/2020માં સફેદ આરસન્ય ઘનશ્યામ મહારાજ સદગુરુ નંદ સંતોની આરસપાનની કુલ 5 મૂર્તિઓ સરદારના સાધુઓ ચોરી છુપીથી રાતના લઈ ગયા છે. સાથે મંદિરનો ગલ્લો આખે આખો પણ લઈ ગયા. આ પહેલાં પણ 2 વખત મંદિરનો ગલ્લો રાતોરાત લઈ ગયા છે. 2 વખત ધર્મકુળ આશ્રિત મંદિરનું બોર્ડ તોડી પાડી ઉપાડી ગયા છે. આ રીતે એક ભૂલ એક મોટું પગલું ભર્યા બરોબર છે અને મૂર્તિ ચોરવાની ભૂલોની ભરમાળ એટલે હારમાળ સર્જી રહ્યા છે. તો આપ સૌ આ અધમ કૃત્યને વખોડો, વિરોધ નોંધાવો, સર્વે સત્સંગ સમાજ જાગો. ખોટાને ખોટું કહેવું, અધર્મને અધર્મ કહેવું એ પાપ નથી, એ એક ધર્મ છે, એક પુણ્યનું કામ છે. સત્યની સાથે ચાલો, સ્વામિનારાયણ ભગવાન રાજી થશે. સ્વામિનારાયણ ભગવાને જે સિદ્ધાંત સ્થાપ્યા છે એ સિદ્ધાંતની વિરુદ્ધ જે ચાલે છે એને વખોડો. એને વખોડવામાં કોઈ પાપ નથી. એ વખોડશો તો ભગવાન સ્વામિનારાયણ રાજી થશે કે મારા સંપ્રદાયના મારા આશ્રિતો જે મેં સ્થાપેલો ધર્મ છે એને બચાવવા માટે આજે મેદાનમાં પડ્યા છે. એવા સાધુઓના ભગવા ખેંચી ખેંચી અને બહાર પાડો અને ઉઘાડા પાડો કે આવા સાધુઓ અને સંપ્રદાયને માટે લાયક નથી.
માટે આવા સાધુઓ સામે વિરોધ કરો ને મહુવામાં જે હરિભક્તો આંદોલનમાં ઉતરે છે એની સામે પણ એની સાથે રહી આંદોલનમાં ઉતરી અને સરકારશ્રીને પણ એમાં લેખિત ને વિરોધ નોંધાવો કે આવા સાધુઓ ચોરી છુપીથી મૂર્તિ લઈ જનારાઓ સામે કાયદેસરના પગલાં લો. શા માટે પગલાં લેતા નથી? એ મંદિર એની અંદરથી જે મૂર્તિ લઈ ગયા છે એ આવતી પહેલી તારીખ સુધીમાં પાછી એ મૂર્તિ પધરાવવી જોઈએ. એ મૂર્તિમાં ત્યાં શિખર ઉપર ધજાઓ લહેરાવી પડે. એ મંદિરમાં આરતીના નગારા વાગવા જોઈએ અને એ મંદિરની અંદર રાજભોગની આરતી, કીર્તન, ભજન કીર્તન ચાલુ થવા જોઈએ. એવી સર્વ સરકારશ્રીને અરજી અને અપીલ કરીએ છીએ કે અમને સાથ સહકાર આપો, આની સામે પગલાં લો. કેમ પગલાં લેતા નથી? તમે પગલાં લો ને અમારી જે અરજી છે, અમારે જે હરિભક્તોની વેદના છે એની સામું જુઓ. શા માટે હરિભક્તોની લાગણી દુભવી રહ્યા છે એને તમે શા માટે તેની સામે કાયદા કાનૂન પ્રમાણે પગલાં નથી લેતા? માટે તમે એની સામે પગલાં લઈ સત્યની માટે સાથ આપો, સત્યને સત્ય કરો અને ધર્મનો જય જયકાર કરો. ધર્મને પક્ષ રહેશે ભગવાન સ્વામિનારાયણ સૌ પર રાજી રહેશે. સૌ સાચા સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. આ જે કહ્યું છે તે ધર્મને માર્ગે ચાલનારા સ્વામિનારાયણ ભગવાનના સત્ય સિદ્ધાંત તોડનારાઓ માટે છે. સાચા સાધુ, સાચા હરિભક્તોને માટે નથી. એને સો સો વાર દંડવત સહિત જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની જય.